નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, જુદી જુદી સ્પર્ધાત્મક પરીક્ષાઓ અંગે કરંટ અફેર્સના કેટલાક જે વિડીયો છે અમે અવારનવાર આપની સમક્ષ મૂકીએ છીએ. આજનો આ જે વિડીયો છે એ વિડીયોમાં ફેબ્રુઆરી 2025 દરમિયાન જે જુદા જુદા એવોર્ડ્સ આપવામાં આવ્યા એને લગતો આ વિડીયો છે. અને આજનો આ વિડીયો એ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની જે પરીક્ષા થોડાક સમય પછી લેવાશે તેના માટે ખૂબ જ અગત્યનો વિડીયો છે. એટલે આજનો આ વિડીયો એ તમે શરૂઆતથી અંત સુધી જોશો અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને વિડીયોને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. હવે જોઈએ આપણે એવોર્ડ્સની વિગતો જોઈએ. હા, રાજસ્થાનના અલવરની સરકારી સંસ્કૃત સેકન્ડરી શાળાના શિક્ષક મોહમ્મદ ખાન મેવાતીની GEMS Educational Global Teacher Prize 2025 માટે પસંદગી કરવામાં આવી. વિશ્વમાંથી આવા 10 શિક્ષકોની પસંદગી કરવામાં આવી છે. એમાંથી આપણા ભારતના એક શિક્ષક જે રાજસ્થાનના અલવરની સરકારી સંસ્કૃત સેકન્ડરી શાળાના શિક્ષક છે અને એનું નામ છે મોહમ્મદ ઇમરાન ખાન મેવાતી. પરીક્ષા માટે અગત્યનો મુદ્દો કહી શકાય. ઝારખંડના ટાટાનગરને રેલવે સ્ટેશને ભારતીય ખાદ્ય સુરક્ષા અને માનક પ્રાધિકરણ FSSAI દ્વારા ઈટ રાઇટ સ્ટેશનનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું. રેલવે સ્ટેશન ઉપર જમવાની સારી સુવિધા એના ધારાધોરણો મુજબ આ ઈટ રાઇટનું પ્રમાણપત્ર આપવામાં આવે છે. ભારતીય અમેરિકન સંગીતકાર ચંદ્રિકા ટંડને પોતાના આલ્બમ ત્રિવેણી માટે ગ્રેમી એવોર્ડ જીત્યો. રાઈટ, એટલે આ પણ અગત્યનો મુદ્દો કહી શકાય. બિયોન્સ લેરિન્સ કન્ટ્રી મ્યુઝિક કેટેગરીમાં ગ્રેમી એવોર્ડ જીતનાર પ્રથમ અશ્વેત મહિલા બની. આ પણ અગત્યનો મુદ્દો કહી શકાય કે પ્રથમ અશ્વેત મહિલા છે એને ગ્રેમી એવોર્ડ જીત્યો છે. Coal India Limited Golden Peacock, હા, લિમિટેડે ગોલ્ડન પીકોક CSR award જીત્યો, એટલે કે સોશિયલ રિસ્પોન્સિબિલિટી જે જવાબદારી છે એ અંગેનો એવોર્ડ કોલ ઇન્ડિયા લિમિટેડે જીત્યો છે. એના પછીની વિગત, વરિષ્ઠ એનએસજી અધિકારી દીપક કેડિયાને ભારતીય ચાર્ટર્ડ એકાઉન્ટ્સ સંસ્થાન તરફથી સાર્વજનિક સેવામાં સીએ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. એમને સીએ પુરસ્કાર. નેશનલ થર્મલ પાવર કોર્પોરેશન, એનું શોર્ટ ફોર્મ છે એનટીપીસી, એ ફોરવર્ડ ફાસ્ટર સસ્ટેનેબિલિટી એવોર્ડ એ જીત્યો છે. 78માં બ્રિટિશ અકાદમી ફિલ્મ એવોર્ડ, જેને શોર્ટમાં બાફ્ટા એવોર્ડ કહેવામાં આવે છે, એના કેટલાક એવોર્ડ્સની વિગતો છે. તો જે કોન્ક્લેવ જે ફિલ્મ છે એને સર્વશ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ આપવામાં આવ્યો છે. The બ્રુટલિસ્ટ ફિલ્મ માટે એડ્રિયન બ્રોડીને સર્વશ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ આપવામાં આવ્યો છે. એનોરા ફિલ્મ માટે મિકી મેડિસિનને સર્વશ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ આપવામાં આવ્યો છે. The બ્રુટલિસ્ટ ફિલ્મ માટે સર્વશ્રેષ્ઠ દિગ્દર્શકનો એવોર્ડ બ્રેડી કાર્બેટને આપવામાં આવ્યો છે. હા, ટાટા સમૂહના અધ્યક્ષ એન ચંદ્રશેખરને ભારત યુકે વ્યાપારમાં પ્રોત્સાહન આપવા બદલ યુકે સરકાર દ્વારા, ઇંગ્લેન્ડની સરકાર દ્વારા માનદ નાઇટહુડની પદવી આપવામાં આવે છે. એના પછીનો સવાલ છે પરીક્ષા માટે અગત્યનો કહી શકાય. ટાઈમ પત્રિકાએ ભારતીય જીવ વિજ્ઞાની પૂર્ણિમા દેવી બર્મનને વુમન ઓફ the યરની જે વૈશ્વિક સૂચિ છે એમાં એમનો સમાવેશ કર્યો છે અને આ સૂચિમાં સમાવેશ થનાર આ પ્રથમ ભારતીય મહિલા છે. નાગાલેન્ડ ફોરેસ્ટ મેનેજમેન્ટ પ્રોજેક્ટને, એનું શોર્ટ ફોર્મ છે એનએફએમપીને સ્કોચ એવોર્ડ 2024 એનાયત કરવામાં આવે છે. એના પછીનો જે મુદ્દો છે પરીક્ષા માટે થોડોક અગત્યનો કહી શકાય તેવો, મેટર જૂનું છે પણ વર્તમાનમાં એ ચર્ચામાં આવે છે એટલા માટે અગત્યનું છે. શ્યામ બેનેગલની 1976ની ક્લાસિક ફિલ્મ મંથન. પહેલી વસ્તુ તો આ મંથન ફિલ્મ 1976માં બનાવવામાં આવી હતી અને કોને બનાવી હતી? શ્યામ બેનેગલે બનાવી હતી. ની 10 માર્ચ 2025ના રોજ લોસ એન્જલસના અકાદમી મ્યુઝિયમ ઓફ મોશન પિક્ચર્સમાં પ્રદર્શન માટે પસંદગી કરવામાં આવી છે. મિત્રો, આ જે ફિલ્મ છે એ ફિલ્મની પસંદગી કરવામાં આવી છે કે લોસ એન્જલિસમાં 10 માર્ચ 2025ના રોજ Academy Museum of Motion Pictures માટે જે વિશ્વની જુદી જુદી ફિલ્મો પસંદ કરવામાં આવી છે, એમાંની આ મંથન ફિલ્મનો સમાવેશ થાય છે. મિત્રો, મંથન ફિલ્મની એક બીજી ખાસિયત છે એ આપણે જોઈએ. એટલે આ મુદ્દો ઘણી બધી રીતે પરીક્ષામાં અગત્યનો છે, Current Affairs માટે અને જીકે માટે પણ. આ જે ફિલ્મ છે એ 5 લાખ દૂધ ઉત્પાદકોએ 2-2 રૂપિયા આપીને આ ફિલ્મ બનાવી હતી. આ ફિલ્મ બનાવવા માટે જે દૂધ ઉત્પાદકો છે, કેટલા? 5 લાખ દૂધ ઉત્પાદકોએ 2-2 રૂપિયાનો ફાળો આપ્યો હતો આ ફિલ્મ બનાવવા માટે. અને એ ફિલ્મ ડૉક્ટર વર્ગીસ કુરિયનના સહકારી દૂધ ઉત્પાદન આંદોલનને કેન્દ્રમાં રાખીને બનાવવામાં આવે છે. તો એવું પણ પૂછાય કે મંથન ફિલ્મ શાને લગતી છે? તો સહકારી ધોરણે દૂધ ઉત્પાદન ને જે વર્ગીસ કુરિયન માટે, મીન્સ કે એમણે જે પ્રયાસો કર્યા તેને લગતી ફિલ્મ છે. એટલે ઘણા બધા મુદ્દા આ એક કરંટ અફેર્સમાં છે. એના પછીનો મુદ્દો, ભારતી એન્ટરપ્રાઇઝના ચેરમેન સુનિલ ભારતી મિત્તલને બ્રિટન ભારત વચ્ચેના વેપારિક સંબંધોમાં યોગદાન બદલ બ્રિટન તરફથી Knight Commander of the Most Excellent Order of the British એમ્પાયરનો award આપવામાં આવ્યો છે. લ્યુમિના ડેટામિક્સના સીઈઓ એમડી ને 23માં બિઝનેસ લીડર ઓફ the યરના એવોર્ડમાં CEO તરીકે એવોર્ડ અપાયો છે, રાઈટ? વિનાયક દામોદર સાવરકરની કવિતા છે, રાઈટ? અનાદિ ભી અનંત ભી આ કવિતાનું ટાઇટલ છે. ની મહારાષ્ટ્ર સરકારે શરૂ કરેલ પ્રથમ પુરસ્કાર, પુરસ્કારનું નામ છે છત્રપતિ સંભાજી મહારાજ રાજ્ય પ્રેરણા ગીત પુરસ્કાર. મહારાષ્ટ્ર સરકારે આ પહેલવહેલો પુરસ્કાર જાહેર કર્યો છે અને પ્રથમ પુરસ્કારમાં જે વિનાયક દામોદર સાવરકરની જે કવિતા છે અનાદિ ભી અનંત ભી, એની પસંદગી કરવામાં આવી છે. ચર્ચામાં રહેતા વિનાયક દામોદર સાવરકર, એટલા માટે આ Current Affairs માટે અગત્યનો મુદ્દો કહી શકાય. બાનુ મુસ્તાકનો લઘુ વાર્તા સંગ્રહ, એનો લઘુ વાર્તા સંગ્રહ છે, એનું ટાઇટલ છે હાર્ટ લેમ્પ. આંતરરાષ્ટ્રીય બુકર પ્રાઇઝ 2025 માટે નોમિનેટ થનાર પ્રથમ એ કન્નડ ભાષાની કૃતિ બની.
જે આંતરરાષ્ટ્રીય બુકર પ્રાઇઝ આપવામાં આવે છે એ માટે જે બુક નોમિનેટ કરવામાં આવે છે એમાંની આ કન્નડ ભાષાની કૃતિ છે. જોઈએ એના પછીનો, રાષ્ટ્રીય ધન્વંતરી આયુર્વેદ પુરસ્કાર માટે ત્રણ વૈદ્યની પસંદગી કરવામાં આવી છે. વૈદ તારાચંદ શર્મા, વૈદ માયારામ ઉનિયાવ અને વૈદ સમીર ગોવિંદ જમદગ્નિની પસંદગી કરવામાં આવી છે. એના પછીનો મુદ્દો પર્યાવરણને લગતો છે. અનંત અંબાણીના નેતૃત્વમાં ચાલતા વન્ય જીવ બચાવ કેન્દ્ર વનતારા. વનતારા એક સંસ્થાનું નામ છે. એનું શું કામ છે? વન્યજીવોના બચાવનું કાર્ય છે. અને કોના નેતૃત્વમાં ચાલે છે? અનંત અંબાણીના નેતૃત્વમાં ચાલે છે. તો પશુ કલ્યાણની કામગીરી માટે રાષ્ટ્રીય પુરસ્કાર પ્રાણી મિત્ર એવોર્ડ માટે પસંદગી કરવામાં આવે છે, પ્રાણી મિત્ર એવોર્ડ. એના પછીનો મુદ્દો છે રાજકમલ ઝાની નવલકથા The Patient in Bed Number 12. આ એક નવલકથા છે. પુસ્તક પણ પૂછાય કે આ પુસ્તકના લેખક કોણ છે, તો રાજકમલ ઝા એના લેખક છે. માટે રસ્કિન બોન્ડ ફિક્શન શ્રેણીમાં બનારસ લીટ ફેસ્ટ એવોર્ડ માટે પસંદગી કરવામાં આવે છે. બનારસ લીટ ફેસ્ટ એટલે બનારસ લિટરેચર ફેસ્ટિવલ એવોર્ડ માટે પસંદગી કરવામાં આવે છે. અને એમાં એક બીજા હિન્દી સાહિત્યકાર છે, હિન્દી સાહિત્યકાર કાશીનાથ સિંહની ભારતેન્દુ હરિશ્ચંદ્ર લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ માટે પસંદગી કરવામાં આવે છે. એટલે આ બે એવોર્ડ છે. બનારસ લિટરેચર ફેસ્ટિવલ 7થી 9 માર્ચ 2025 દરમિયાન એ બનારસની તાજ હોટેલમાં આ ફેસ્ટિવલ યોજાવાનો છે. જોઈએ એના પછીનો મુદ્દો, બીસીસીઆઈ દ્વારા જસપ્રીત બુમરાહ અને સ્મૃતિ મંદાનાને ઓલી ઉમરીગર એવોર્ડ માટે પસંદગી કરવામાં આવી છે. ઓસ્ટ્રેલિયન વાર્ષિક ક્રિકેટ એવોર્ડ દર વર્ષે જે આપવામાં આવે છે, 2025ની જાહેરાત કરે છે. સૌથી મોટા cricket award Allan Border Medal Award માટે ટ્રેવિસ હેડની પસંદગી કરવામાં આવે છે. બેલિન્ડા ક્લાર્ક એવોર્ડ માટે એનાબેલ સધરલેન્ડ મહિલા ક્રિકેટર છે, એની પસંદગી કરવામાં આવે છે. Shane Warne Men's Test Player Award માટે, એવોર્ડ ઓફ the year માટે જોશ હેઝલવુડની પસંદગી કરવામાં આવે છે અને One Day Player of the Year Award માટે ટ્રેવિસ હેડની પસંદગી કરવામાં આવે છે.
38મી રાષ્ટ્રીય ખેલકૂદ સ્પર્ધામાં ઉત્તર પ્રદેશે ચંદીગઢને હરાવીને પુરુષ કબડ્ડીનું ટાઇટલ જીત્યું છે, રાઈટ? પુરુષ કબડ્ડીનું ટાઇટલ જીત્યું છે. હા, પરીક્ષા માટે આ અગત્યનો કહી શકાય, એ તમે ધ્યાનમાં રાખો. આઈસીસી દ્વારા દર મહિને Player of the Month award આપવામાં આવે છે અને પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષા માટે છેલ્લા એક વર્ષના આવા જે એવોર્ડ છે તમે તૈયાર કરી દો. આઈસીસી દ્વારા જાન્યુઆરી 2, 2025ના Player of the Month award માટે પુરુષ ખેલાડી માટે વેસ્ટ ઇન્ડિઝના જોમેલ વોરિકેનની પસંદગી કરવામાં આવી છે અને મહિલા ખેલાડી માટે ઓસ્ટ્રેલિયાની બેન મુનીની પસંદગી કરવામાં આવી છે. હા, સ્પોર્ટ્સ સ્ટાર એસએસ એવોર્ડ 2025માં પુરુષ Sports Star of the Year award માટે પી આર શ્રીજેશની પસંદગી કરવામાં આવી છે અને મહિલા Sports Star of the Year award માટે મનુ ભાકરની પસંદગી કરવામાં આવી છે. Sportsman of the Year award માટે સ્વપ્નિલ કુસાલેની પસંદગી કરવામાં આવે છે. પંકજ અડવાણીએ ઈરાનના આમિર સરકોસને હરાવીને, ફાઇનલમાં હરાવીને 14મો એશિયન સ્નૂકર ચેમ્પિયનશિપનો ખિતાબ જીત્યો છે. આર પ્રજ્ઞાનંદે વિશ્વ ચેમ્પિયન ડી ગુકેશને હરાવીને Tata Steel Master શતરંજ 2025નો ખિતાબ જીત્યો છે. જોઈએ એના પછીનો મુદ્દો. હા મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષા માટે અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod Current Affairs, જેમાં રોજે રોજનું Current Affairs દરરોજ 7 વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. એમાં માસિક Current Affairs, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો અને વિશિષ્ટ દિવસ અંગેની વિગત અને ક્વિઝની વિગત એમાં મૂકવામાં આવે છે. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. કોઈ સાહિત્યકારની જન્મતિથિ કે પુણ્યતિથિ હોય તો તેને લગતી પણ પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે મારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે.
વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનો ભૂલતા નહીં.